જય હિન્દ વિદ્યાર્થી મિત્રો અને જય જય ગરવી ગુજરાત. વન રક્ષક જે ફોરેસ્ટ ગાર્ડની હમણાં એક્ઝામ ગઈ 2022-23, ભરતી નંબર 1, તેના અંદર 823 જગ્યાઓ માટે જે પરીક્ષા ગઈ અને એના પછી આપણે ઘણા બધા આંદોલન પણ કર્યા. એ ભરતી પ્રક્રિયા જે હતી એની શારીરિક ક્ષમતા કસોટી માટે 25 ગણા ઉમેદવારોની યાદીને ધ્યાનમાં લઈને એ લોકોએ શારીરિક ક્ષમતા કસોટીનું રિજિયન, જિલ્લાનું નામ, તારીખ અને સમય અને કસોટી માટેનું સ્થળ એમના પરિપત્રમાં જાહેર કરી દીધું છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે રિજિયન નક્કી કરવામાં આવેલા છે, જે પ્રદેશમાં આ શારીરિક ક્ષમતા કસોટી લેવાશે તે છે ગાંધીનગર, વડોદરા, સુરત અને જુનાગઢ, એમ ચાર જિલ્લાના અંદર લેવાશે. જેના અંદર ગાંધીનગરમાં અમદાવાદ, પાટણ, કચ્છ અને મહેસાણા જિલ્લાના લોકો એક્ઝામ આપશે. વડોદરાના અંદર પંચમહાલ, છોટાઉદેપુર, ખેડા, આણંદ, વડોદરા, મહીસાગર અને દાહોદના લોકો આપશે. સુરતના અંદર સુરતના લોકો તો આપશે જ, પણ ડાંગ, તાપી, ભરૂચ, વલસાડ, નવસારી અને નર્મદા. અને જુનાગઢના અંદર જોઈ શકો છો કે આખું સૌરાષ્ટ્ર જે રહ્યું, બરાબર, એ જુનાગઢના અંદર મૂકેલું છે. શારીરિક ક્ષમતા કસોટી માટેનો તારીખ અને સમય જે રહ્યો એ સવારે 5થી 10 વાગ્યા સુધીનો રહેશે દરેક ફોર્મેટમાં. ગાંધીનગરના અંદર 5/10 અને 6/10 એક્ઝામ રહેશે. વડોદરામાં 5/10 અને 7/10, સુરતના અંદર 5/10 અને 7/10 અને જુનાગઢમાં 5/10 અને 8/10 એક્ઝામ રહેશે. ત્યાં બાજુમાં તેના સ્થળ આપેલા છે કે ગાંધીનગરમાં એસઆરપી પરેડ ગ્રાઉન્ડ, પોલીસ અધિક્ષકની કચેરી. ત્યારબાદ વડોદરાના અંદર જે રહ્યું, બરાબર, તે એસઆરપી પરેડ ગ્રાઉન્ડ, ગોધરા, લુણાવાડા. સુરતના અંદર એસઆરપી પરેડ ગ્રાઉન્ડ જે રહ્યું તે તાલુકો કામરેજ, જિલ્લો સુરત. અને પોલીસ તાલીમ કેન્દ્ર જુનાગઢ માટે પોલીસ પરેડ ગ્રાઉન્ડ જે રહ્યું, બરાબર, તે બિલખા રોડ ઉપર રહેશે. ત્યારબાદ મિત્રો, એ લોકો એક બીજી જાહેરાત કરેલી છે કે જેના અંદર તમારે કોલ લેટરની સાથે સાથે પ્રમાણપત્રોની સ્વપ્રમાણિત નકલો આપવાની પણ રહેશે. તમે જોઈ શકો છો કે એ લોકોએ જાહેરાત મુજબ સ્વપ્રમાણિત નકલોનું લિસ્ટ આપેલું છે, જેના અંદર ધોરણ 10 અને ધોરણ 12ની માર્કશીટ સાથે શાળા છોડ્યા અંગેનું પ્રમાણપત્ર, એનસીસી કરેલું હોય તો એ, સ્પોર્ટ્સના પ્રમાણપત્રો તે તમારા લાયક તમે ફોર્મના અંદર ભરેલા હોય એ રીતના, વિધવા મહિલા ઉમેદવારોને વિધવા પ્રમાણપત્ર જોઈશે, માજી સૈનિકનું પ્રમાણપત્ર જોઈશે, નોન ક્રિમિલિયર પ્રમાણપત્ર જોઈશે, સરકારી કર્મચારી વિભાગનો જાણ કર્યા હોય, તમે ગવર્મેન્ટ જોબ કરતા હોય, બરાબર, તો એનું મંજૂરી મળવા બાબતનું પ્રમાણપત્ર જોઈશે, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને સામાજિક શૈક્ષણિક રીતે પછાત એના લગતા જે પ્રમાણપત્રો આવે છે તે જોઈશે, કોમ્પ્યુટરની જાણકારી અંગેનું પ્રમાણપત્ર જોઈશે. જો આ પ્રમાણપત્રો રજૂ નહીં કરવામાં આવે તો તેઓ વધારાના ગુણ જે મેળવવાના પાત્ર થતા હશે, જેવી રીતે કે સ્પોર્ટ્સના અંદર આ લોકો એનસીસીના અંદર સ્પોર્ટ્સના અંદર વધારાના ગુણ આપે છે, તો તે તમને મળશે નહીં, એવી એમણે જાહેરાત કરેલી છે.
મિત્રો, બીજી એક વાત એ કહેવી હતી કે આ જે સરકાર રહી એ કેટલી હદ સુધી ગયેલી છે એ તમે નક્કી કરી લો, એ જોઈ લો કે આ લોકોએ જ્યારે ગાંધીનગરના અંદર આંદોલન ચાલતું હતું ફોરેસ્ટના વિદ્યાર્થીઓનું, ત્યારે એ લોકોએ એવું કીધું ગુજરાત હાઈકોર્ટની સમક્ષ કે અમે 7 તારીખ, 7 ઓક્ટોબરના રોજ અમે લોકોને માર્ક્સ જાહેર કરશું. અને જ્યારે આંદોલન બધું થાળે પડી ગયું, બરાબર શાંત થઈ ગયું, એના બીજા જ દિવસે આ લોકોએ 5 તારીખે અને ત્યાર પછીની જે ડેટો આપવામાં આવેલી છે એ ડેટો ઉપર આ લોકોએ એક્ઝામ નક્કી કરી દીધી. તો આ લોકોનું બેવડું વલણ કહેવા શું માગે છે? જે ઉમેદવારો બાકી રહી ગયા છે એ ઉમેદવારો માટે સ્પેશિયલી કે એક બાજુ એવું જતાવવા માગે છે કે દરેક વિદ્યાર્થી, દરેક ઉમેદવાર જે રહ્યા એમને સમાન ન્યાય મળે, અને બીજી બાજુ 25 ગણા ઉમેદવારોનું જે લિસ્ટ હતું એની માર્ક્સ આપે પહેલાં જ ડેટો જાહેર કરવાનો મતલબ શું થાય? શું આ બીજા વિદ્યાર્થીઓ સાથે અન્યાય નથી? કોમેન્ટ્સ બોક્સમાં જણાવશો. જય હિન્દ વિદ્યાર્થી મિત્રો અને જય જય ગરવી ગુજરાત.